તો હું કે યુટ્યુબનો ડાયરો મોજ મને. તો અત્યારે છે ને આપણે વારે હી પાણી, એટલે એમ તો ક્યારું ન વારું હું, અને અત્યારે ત્રણ વાગી ગયા છે, જો હજી પાણી ચાલુ છે. અને આપણે પહેરી લીધા છે રેનકોટ, નકર છે ને આમાં ઘઉંમાં પલરી જાય ને, ઘઉંમાં ચાલુ છે પાણી. તો જો બે ધોરિયા જાય છે અને આ વલ એટલે કે ધુવાણો નીકળે છે જો. અને આમાં છે ને વલ આવી ગયો હોય એટલે છે ને પલારી જાય ને, એટલા માટે આપણે છે ને રેનકોટ પહેરવો પડે.
तेरे पास कोई और रास्ता है?
તો હાલો હવે તો નીંદરે આવે છે, પણ લાઈટ જાય તો થાય ને, લાઈટ ન જાય ત્યાં સુધી લડી લેવાનું. તો આ રહ્યા પાવડો ને વારવાના નાકા. હા, રાખી આપણે ખુરશી હોત અને મિનિટ ઉપર વારવાનું હોય ને ત્રણ નાકા પૂગે ને, હા ત્રણ નાકા પૂગે ને પછી જોઈ આવવાનું પૂગ્યું કે નહીં. કે આમાં ભોણ બોણ હોય ને તો પૂગ્યા ન હોય અને બરોબર ચેક કરવું પડે. ટાઈટ છે ને નાકે બહુ ટાઈટ ભાઈ છે અને હાથ ટાટા ટાટા થાય, તો અહીંયા તો ભડકો કરાય એવું નથી. તો હે ને પેલા આપણે તાપવું જોઈએ ને, આજ તો હવે શનિવારે થઈ ગયો, આપણે આકડાની માળાઈ કરવાની છે. તો જોઈએ હજી કલાક વારી લઈને પછી એને બંધ કરી દઈ અને આકડાની માળાને એવું કરી નાખીને પછી પાછી હવા છ વાગ્યે ચાલુ કરી દે. હું લાઇટ આવે પાછી ત્યારે જાય તો, નકર કદાચ હળગે હળગે આપી દે, એનું નક્કી ન હોય. કારણ કે હવે ચાર પાંચ દી છે ને રાત પરી વારવાનું થાહે, કંઈક કામ ચાલુ છે ઇલેક્ટ્રિકનું, એટલે મોટા બધા તારનું. એટલે ત્રણ ને ચાલી થઈ છે અને આપણે આવી ગયા છીએ આકડાના ફૂલ તોડવા. મોટર કરી દીધી છે બંધ. હવે અહીં રહ્યો આકડો અને જો ફૂલ તોડવાના છે આવા. ચાલો ફૂલ તોડી લઉં, માળા બનાવી નાખીને પછી હનુમાન દાદા ચડાવી આવી. હે ને આપણે તાપ કરવો પડ્યો, શું કામ ખબર હે? કારણ કે હાથ એવા જામી ગયા છે, આમ હરખા થતા નથી, એટલે કે આપણે આકડાનું છે ને ફૂલે નથી તોડાતું એવું થઈ ગયું છે. તો પેલા મારા પપ્પાની પાણી વાળો આવતા ને ત્યારે એમ કહેતા કે હિમ પડે ને ત્યારે આમ તમારે ભડકો થતો હોય તો વાંધો ન આવે, નકર પછી છે ને દિહારી ન જગે. તો એ વાત હે ને હાસી છે, કારણ કે મારે છે ને ફૂલે નથી તૂટતા લ્યો ને, એટલે છે ને મેં કીધું તાપી લઉં થોડુંક પછી તોડી લઉં, કારણ કે આમ કરીને આમ આમ થાય જ નહીં, એટલે જામી થઈ જાય. એટલે આમ સરખું આપણે જેમ કામ આંગળીને કરાવવું હોય ને એવી રીતે નતું થતું. તો હાલો તાપી લઈ થોડીક વાર.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares.
ચાલો, આજ તો ફૂલ તાપ હે, તાપ હું ટાઈટ છે, ટાઈટ છે ને એટલે તાપવું પડે એમ હે, નકર હે ને તો હાથ હે ને ઠીંગરાઈ જાય છે. નવ વાગ્યા સુધી લાઈટ રહે. પાણી વારી વારીને જાય તો રેનકોટ તોડી નાખું, તોડી નાખું તપેલીને ભાંગી નાખું ચૂલો, એવું કંઈક આવે ડાયલોગ, પછી આગળ મને નથી ખબર. તો જો આવી સવાર પડી ગઈ છે અને વારી છે આપણે પાણી. તો હાલો, જો પાણી તો ચાલુ છે ને, ધુવાણા તો એને બહુ નીકળે છે મોઢામાંથી નહીં, એટલા ધુવાણા નીકળે છે, શ્વાસ લે એમ નીકળે છે. હાલો, આવી મજા લેવા તાપવાની હો, પાણી વારવા, ખુરશીએ બેહવાનું, તાપવાનું, નાખું વારવા. તો હાલો, આજે અમને ભૂખ લાગી ગઈ તો હે ને ઓરો રોટલો છે, તો હાલો ખાઈ લઈ.